જય માતાજી મિત્રો, જય ગૌ માતા, જય દ્વારકાધીશ. અને મિત્રો, આજે સમોથી આવ્યા છે આપણે મિત્રો અહીંયા, તો તમને બતાવું, તો જોઈ શકો છો.
તો જય ગૌ માતા મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની. તો મિત્રો, હું છું ગામ છત્રાલાથી ગૌસેવક શ્રી સોલંકી સંજુબા. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે છીએ Jivdaya no vagdo ગૌશાળા છત્રાલા. મિત્રો, આજે આપણું નવું વર્ષ એટલે કે બેસતું વર્ષ છે. તો મિત્રો, આપણે અહીંયા અવર જવર પબ્લિક બહુ હેડે છે અને આપણે દાનપેટી ગૌમાતા માટે એટલે કે Jivdaya no vagdo ગૌશાળા છે તે આપણે સેવા કરવા માટે દાનપેટી લઈને આપણે બેસતા વર્ષ છે આજે તો ઊભા છીએ, બરોબર. તો આપણે સમૂહ ગામથી આવેલા છે ભાઈઓ. તો તમે જોઈ શકો છો કે તેમનો પરિચય આપશે, તેમનું ગામ પણ તે કહે છે અને ગૌમાતા વિશે થોડું ઘણું કહે છે.
અમે ભાઈ હમોથી આવ્યા છો એટલે આપણે આ ગૌશાળા છત્રાળા છે, જેને જે બને એ મહેનત 5 રૂપિયાથી જે 10 રૂપિયાથી એટલે હાલતું જવાનું ગૌ માતાને બાવડા. અત્યારે ગાય ગાય ચો સરવા હોય એટલે જેને જેને બધા પૈસા નથી સાર લાવશે ગાયને. એટલે જે સેવા કરવી હોય તો ગૌ માતાની સેવા કરવાની તમારે.
આ પૈસા બધા ગાય વપરાવાના છે,
બધા ગાય વપરાવાના છે, બીજા કશો વપરાવાના નથી.
હાલ તો ખોટા ખોટા એના કરતા 10-20 હોય ગૌશાળામાં આપો તો કોઈક ટેકો થાય.
જય ગૌ માતા.
જય ગૌ માતા.
જય ગૌ માતા. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે જે ભાઈઓ છે સમૂહ ગામથી ગૌ માતા વિશે અને ગૌશાળા વિશે બહુ સારું બોલ્યા છે. અને મિત્રો, તમારાથી ફૂલ નહીં તો ફૂલની પાકડી 1 રૂપિયાથી જેટલું દાન થાય એટલું કરવાનું છે. અને મિત્રો, આપણે તમારી સાથે એટલે કે મિત્રોના સાથ સહયોગથી આપણે ઘણું બધું ગૌશાળામાં નિર્માણ કરવાનું છે. તો મિત્રો, જેવા મિત્રો આ સપોર્ટ કરે છે એવા તમે પણ સપોર્ટ કરો, સાથ સહયોગ આપો તો ગૌશાળાનું નિર્માણ આપણે સાથે મળીને કરવાનું છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની.
મિત્રો, હવે આપણે બ્લોગ કરીશું પૂરો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.